જુઓ, અહીં કેટલાક તહેવારો કયા મહિનામાં તે આવે છે તેનું કેલેન્ડર બે હજાર અઢારનું આપેલ છે. જુઓ, પોંગલ અને ગુરુ રવિદાસ જયંતી જાન્યુઆરીમાં, બિહુ એપ્રિલમાં, ઓણમ ઓગસ્ટમાં, રક્ષાબંધન પણ ઓગસ્ટમાં, ગાંધી જયંતી ઓક્ટોબરમાં, દિવાળી અને ઈદ એ મિલાદ નવેમ્બરમાં અને નાતાલ ડિસેમ્બરમાં આવે છે. અહીં હોળી, દિવાળી, નાતાલ, રક્ષાબંધન, ઈદ, ઓણમ જેવા કેટલાક તહેવારોનું દ્રશ્ય અહીં આપેલ છે. અહીં આપેલ યાદીમાં કેટલાક મહિનાના નામ ખૂટે છે, તે મહિનાના નામ લખો. જુઓ, અહીં જાન્યુઆરી, ફેબ્રુઆરી આપેલ છે. તેના પછી માર્ચ લખીએ. ત્યારબાદ એપ્રિલ પછી મે લખીએ. જૂન આપેલ છે. જુલાઈ લખીએ. ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર આપેલ છે. પછી નવેમ્બર લખીએ અને છેલ્લે ડિસેમ્બર આપેલ છે. અહીં આપેલ કેલેન્ડર પરથી જવાબ આપો. અ વર્ષનો પ્રથમ મહિનો કયો છે? વર્ષનો પ્રથમ મહિનો જાન્યુઆરી છે. બ માર્ચ પછી કયો મહિનો છે? માર્ચ પછી એપ્રિલ આવે છે. ક ઓગસ્ટ પહેલા કયો મહિનો આવે છે? ઓગસ્ટ પહેલા જુલાઈ આવે છે. ડ વર્ષનો છેલ્લો મહિનો કયો છે? વર્ષનો છેલ્લો મહિનો ડિસેમ્બર છે. ફેબ્રુઆરી અલગ છે. કેલેન્ડરમાં આપેલ મહિનાઓ પરથી આપણે કહી શકીએ છીએ કે લાંબા મહિનામાં એકત્રીસ દિવસ અને ટૂંકા મહિનાને ત્રીસ દિવસ હોય છે. ચાલો એક ગીત જણાવું. ત્રીસ દિવસના મહિના ચાર, સાત મહિના પર છે એકત્રીસનો ભાર. ફેબ્રુઆરી સૌથી નાનો માસ, કૂદકો લગાવે કોઈ કોઈ વાર. કેલેન્ડર જુઓ અને શોધો. એક, કયા મહિનાઓને ત્રીસ દિવસ હોય છે?
એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર અને નવેમ્બરમાં ત્રીસ દિવસ હોય છે. બે. કેટલા મહિનાઓને એકત્રીસ દિવસ હોય છે? જાન્યુઆરી, માર્ચ, મે, જુલાઈ, ઓગસ્ટ, ઓક્ટોબર અને ડિસેમ્બરમાં એકત્રીસ દિવસ હોય છે. ત્રણ. ફેબ્રુઆરીમાં કેટલા દિવસ હોય છે? ફેબ્રુઆરીમાં અઠ્યાવીસ દિવસ હોય છે. ચાર. મે અને જૂનના ભેગા થઈને કુલ કેટલા દિવસ થાય? મે મહિનામાં એકત્રીસ દિવસ અને જૂન મહિનામાં ત્રીસ દિવસ હોય છે. આથી કુલ ત્રીસ વત્તા એકત્રીસ બરાબર એકસઠ દિવસ થાય. પાંચ. જુલાઈમાં કેટલા રવિવાર છે? વર્ષ બે હજાર અઢારમાં જુલાઈમાં પાંચ રવિવાર છે. સ્વપ્રયત્ન. તમારા જન્મદિવસે કયો વાર છે? તમારા ઉનાળુ વેકેશનમાં તમને કેટલા દિવસ મળે છે? શિયાળુ વેકેશનમાં તમને કેટલા દિવસ મળે છે? ક્યાંક ગરમી, ક્યાંક ઠંડી. જુઓ, અહીં કેટલાક બાળકો કંઈક કહી રહ્યા છે. અશરફ કહે છે, હું અશરફ છું. હું કાશ્મીરમાં રહું છું. મોટે ભાગે અહીં વધારે ઠંડો પવન હોય છે. તે મારા દાંતને કડકડાવે છે. મને સૂર્યપ્રકાશમાં કે આગ નજીક બેસવું ગમે છે. લક્ષ્મી કહે છે, હું લક્ષ્મી છું. હું ચેન્નઈમાં રહું છું. આ દિવસોમાં અહીં ખૂબ ગરમી પડે છે. જો હું ખુલ્લા પગે ચાલું તો પગ દાઝે છે. મને તળાવ કિનારે બેસવું ગમે છે. રૂબૈયા કહે છે, હું રૂબૈયા છું. હું મેઘાલયમાં રહું છું. અહીં વરસાદ બંધ જ થતો નથી. સૂર્ય કાળા વાદળની પાછળ સંતાઈ જાય છે.
શું તમે ક્યારેય અનુભવ્યું છે? અ. તમારા દાંત ઠંડીથી કડકડે છે? હા કે ના? હા. બ. ખુલ્લા પગે ચાલતા તમારા પગ દાઝે છે? હા કે ના? હા. ક. ઘણા દિવસ સુધી વરસાદ પડતો તમે ક્યારેય જોયો છે? હા કે ના? હા. સ્વપ્રયત્ન. અ. તમારા વિસ્તારમાં સૌથી વધુ વરસાદ કયા મહિનામાં પડે છે? બ. તમારા વિસ્તારમાં સૌથી ગરમ મહિના કયા છે? ક. તમારા વિસ્તારમાં સૌથી ઠંડા મહિના કયા છે? ડ. આ મહિનાઓમાં બજારમાં કયા ફળો અને શાકભાજી જથ્થાબંધ જોવા મળે છે? લખો અથવા દોરો. મે, જૂન, ડિસેમ્બર, જાન્યુઆરી. ફળો, શાકભાજી, ફળો, શાકભાજી.